જો આપણા સ્કૂલના ફળિયામાં બે કબૂતર જો ચણવા માટે આવે છે, દરરોજ આ ટાઈમે આવે. બે ત્રણ ખિસકોલી આવે અને કબૂતર આવે દાણા ચણવા. અને આપણી ચોપડીની અંદર પણ આપ્યું છે ભાઈ, મનગમતા પક્ષીનું ચિત્ર દોરી રંગપૂરણી કરવાની છે અને એની પાંખની અંદર શું કરવાનું છે? શું દોરવાનું છે? પ્રશ્નાર્થ ચિહ્ન. જો અંદર ચોપડીમાં એની પાંખમાં દોરવાનું છે. તો પક્ષી દોરતા શીખીએ એકદમ સહેલી રીતે, બધા દોરી શકે એ રીતે. જો આપણે એસમાંથી પક્ષી દોરતા શીખવાનું છે, એમાંથી પછી આપણે નાની મોટી સાઈઝ કરી શકીએ. જો સૌ પ્રથમ શું કરવાનું? એસ. શું કરીશું? એસ. જો આ રીતે એસ કરી દઈશું. એસ કરીને સહેજ આમ અને પછી આ લીટો આમ, પછી આ વચ્ચેથી આ રીતે, પછી આ ભાગને આપણે આમ લઈ લઈશું અને અહીં આપણે દોરવાની આંખ, અહીંયા દોરવાની ચાંચ. આપણને એવું લાગે તો સહેજ વળાંક આપી દેવાનો. આ રીતે ચાંચ બનાવી અને આપણે તો શું કરવાનું છે? પ્રશ્નાર્થ ચિહ્ન કરવાના છે. તો આપણે પાંખની અંદર શું કરવાનું? થોડીક આ રીતે ડિઝાઇન કરી દેવાની અને પછી પ્રશ્નાર્થ ચિહ્ન. અને આપણને જેવી ડિઝાઇન કરવાની કીધી છે એની પાંખની અંદર આપણે એવું કરી દેવાનું છે. તો આપણી ચકલી એસમાંથી બનીને તૈયાર થઈ ગઈ. જો શું બાકી રહી ગયું? પગ. તો આપણે અહીંયા પગ દોરી દેવાના. ચલો હવે આવડશે ને ચકલી બેન બનાવતા? ની દીકરીઓએ સરસ મજાની ભાઈ ચકલી દોરી છે, જુઓ. અરે વાહ ભાઈ વાહ, સરસ લે. અરે વાહ, હા મસ્ત દોરી છે બેટા, સરસ દોરી. ધીમે ધીમે દોરતા આવડી જશે. હા મહેકબેને મસ્ત દોરી. હા બહુ સરસ ચકલી. અરે વાહ ભાઈ વાહ, મસ્ત દોરી છે હો બેટા, સરસ, વેરી ગુડ. એની પાંખમાં શું દોરવાનું છે?
હે, અલ્પવિરામ છે કે પ્રશ્ન ચિહ્ન છે? અને બીજું ચિહ્ન છે એને શું કહેવાય? હે? અલ્પવિરામ તો સાતડા જેવું હોય, આને શું કહેવાય?
ડિઝાઇન.
ડિઝાઇન. પ્રશ્નાર્થ ચિહ્ન અને બીજું કયું નિશાન છે? બોલો. હાલો, જો આ પાંખમાં કરવાનું છે ને એ પ્રશ્નાર્થ ચિહ્ન અને ઉદ્ગાર ચિહ્ન છે. કયું ચિહ્ન છે? પ્રશ્ન ચિહ્ન. અને પાંખમાં કયું ચિહ્ન કરવાનું છે? કયું ચિહ્ન કહેવાય બેટા? અલ્પવિરામ નહીં બેટા, ઉદ્ગાર ચિહ્ન અને પ્રશ્નાર્થ ચિહ્ન એ પાંખમાં કરવાનું છે. અંદર બેને જો પ્રશ્નાર્થ ચિહ્ન, ઉદ્ગાર ચિહ્નના નિશાન કર્યા ને, જો દોર્યું ને, એ રીતે દોરવાના છે બેટા.